નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. તાંદલીયા કંપા હરિભક્તોનો ધાર્મિક તીર્થયાત્રા પ્રવાસ યોજાયો. ચૈત્ર સુદ નોમ અને રામનવમીના પવિત્ર દિવસો દરમિયાન તાંદલિયા કંપાના 54 હરિભક્તો લક્ઝરી બસ લઈને તીર્થધામ પ્રેરણાપીઠ પીરાણા મુકામે જગતગુરુ જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજના દર્શન અને તેમના ચરણોમાં દાન ભેટ અર્પણ કરી આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા તથા સમગ્ર કંપા દ્વારા ભોજન પ્રસાદનો ભંડારો કરવામાં આવ્યો હતો તથા પ્રેરણા ઓડિટોરિયમમાં સદગુરુ હંસતેજાજી મહારાજના જીવન ચરિત્ર આધારિત ડોક્યુમેન્ટરી ફિલ્મ નિહાળી હતી. સવાર સાંજ દેવદર્શન અને આરતીનો લાભ લીધો હતો. કલકી તીર્થધામ પ્રેરણાપીઠ પીરાણામાં આવેલ મનસા ધ્યાન કેન્દ્ર, ગૌશાળા, ગેમ ઝોન, અદ્યતન પ્રાર્થના હોલ, અન્નપૂર્ણા ભવન, હોસ્પિટલ, બ્રહ્મલીન જગતગુરુ કરસનદાસજી મહારાજ અને નાનકદાસજી મહારાજ તથા સંત શ્રી રામદાસ બાપુ સમાધિ મંદિરની મુલાકાત લીધી હતી તથા રામનવમીના પવિત્ર દિવસે કોમ્પિટિટિવ પરીક્ષાની તૈયારી માટે નિર્માણ થયેલ સમગ્ર પાટીદારનું ગૌરવ સ્થાન એવા સરદારધામની મુલાકાત લઈ અને ધન્યતાની લાગણી અનુભવી હતી. ત્યાર પછી એઠોર મુકામે આવેલ અદ્યતન ગણપતિ દાદા મંદિરના દર્શન કર્યા હતા. ત્યારબાદ તરફ મુકામે આવેલ અદ્યતન એવા જગતજનની મા ઉમિયાના આશીર્વાદ લઈ અને સાંજનું ભોજન પ્રસાદ ગ્રહણ કર્યું હતું. આ ધાર્મિક તીર્થયાત્રામાં મુખી મહારાજ શ્રી ગણપતભાઈ, જ્યોતિ હાઈસ્કૂલના આચાર્ય શ્રી સુરેશભાઈ પટેલ, શ્રી હસમુખભાઈ ભાવસાર, બોર્ડ સદસ્ય શ્રી HD Patel, Tanuben, Shri Amrutbhai માળી પરિવાર સાથે જોડાયા હતા. ધાર્મિક તીર્થયાત્રાને સફળ બનાવવા માટે જ્યોતિ હાઈસ્કૂલના વ્યાયામ શિક્ષક શ્રી SS Patel, Jitubhai Patel અને કંપાના શ્રી દિનેશભાઈ પટેલની સેવાને બિરદાવવામાં આવી હતી. આ ધાર્મિક પ્રવાસને આચાર્ય શ્રી સુરેશભાઈ પટેલના પિતાજીની શ્રી સવજી બાપાએ તન, મન અને ધનથી આશીર્વાદ આપ્યા હતા. Bureau report, Vishal Chauhan, Sabarkantha.